નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે, આપણા ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા દોઢ ગણી વધી ગઈ છે? અને આમાં એક મોટું દુશ્મન છે, આપણી પ્રિય ચા. ગુજરાતીઓ માટે ચા માત્ર એક પીણું નથી, તે એક લાગણી છે. સવારે ઉઠતાની સાથે, ઓફિસના બ્રેકમાં, મહેમાન આવે ત્યારે ચા વગર તો કોઈ વાત જ અધૂરી. પરંતુ શું તમે જાણો છો કે તમે રોજ જે ચાની ચુસ્કી ભરો છો એ ધીમે ધીમે તમારા શરીરને ઝેર પીવડાવી રહી છે? સવારે ખાલી પેટે ચા પીવાથી પેટમાં એસિડિટી વધે છે, જેના કારણે ગેસ, બળતરા અને પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ થાય છે. જો તમે દિવસમાં 3થી 4 કપ ચા પીઓ છો અને દરેક કપમાં 2 ચમચી ખાંડ નાખો છો, તો સમજો કે તમે રોજ 8થી 10 ચમચી ખાંડ શરીરમાં નાખી રહ્યા છો. આ સીધો રસ્તો છે ડાયાબિટીસ તરફ, વજન વધારવા તરફ અને હાર્ટના રોગો તરફ. રોજ સવારે ચા પીવાથી શરીરમાં કેફીનનું પ્રમાણ વધે છે. ચાના કારણે ઊંઘમાં ખલેલ પડે છે, ચીડિયાપણું, ચિંતા અને હાડકામાંથી કેલ્શિયમ ઓછું થઈ જાય એવી સમસ્યા પણ થઈ શકે. તો હવે શું કરશો? ચા પીવાનું બંધ કરી દેશો? ના, જરૂર નથી. ફક્ત ચાની આદત બદલવાની જરૂર છે. હું થોડી ટિપ્સ આપું. પ્રમાણ ઓછું કરો. દિવસમાં માત્ર એક બે કપ ચા પીવાનું ચાલુ રાખો. ખાલી પેટે ચા પીવાને બદલે નાસ્તા પછી ચા પીવો. ધીમે ધીમે ખાંડનું પ્રમાણ ઘટાડો, એક ચમચીથી અડધી અને પછી સુગરલેસ ચા તરફ આવો. અથવા હું તમને અન્ય રસ્તો પણ બતાવી શકું તેમ છું. તમે જાણવા ઈચ્છતા હો તો કોમેન્ટ જરૂર કરજો. હું સંપૂર્ણ વિડીયો બનાવીશ, માત્ર ને માત્ર તમારા માટે. Thank you.